નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 29 ઓક્ટોબરથી લઈને 6 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદે સામાન્ય વિરામ લીધો છે. વાદળછાયું વાતાવરણ પણ કોઈ કોઈ વિસ્તારમાંથી હટી ગયું છે. પરંતુ મિત્રો, એમ ન માની લેતા, કારણ કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ આગામી 3 દિવસ ગુજરાત ઉપર ભારે થઈ શકે છે. મહત્વનું છે કે બંગાળની ખાડીનું વાવાઝોડું પણ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કર્યું છે અને ભારેથી અતિભારે વરસાદ આપી રહ્યું છે, જેમાં 1 ઇંચથી લઈને 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ તટીય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ 29 ઓક્ટોબર, તો આજે સૌરાષ્ટ્રના અનેક પંથક હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. અને આ જે સિસ્ટમ છે આગામી 24 કલાકમાં વધુ મજબૂત બનશે અને જો વધારે મજબૂત બને અને ગુજરાત ઉપર તે ત્રાટકે તો સૌરાષ્ટ્ર ઉપર સૌથી મોટો ખતરો માનવામાં આવી રહ્યો છે. એટલે સૌરાષ્ટ્રના મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં વધુ ભેજ મળી રહ્યો છે અને મજબૂત પણ બની રહી છે. આગામી તારીખ મિત્રો 30 ઓક્ટોબરની વાત કરીએ તો તમે જોઈ શકો છો તે પ્રમાણે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમે વધારે રૌદ્ર સ્વરૂપ બતાવશે અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં મધ્યમ વરસાદ પણ થઈ શકે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમનો ખતરો સૌથી વધારે છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે, કારણ કે તોફાની પવન સાથે તોફાની વરસાદ પણ જોવા મળશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. એટલે સૌરાષ્ટ્રને અત્યારે એક નંબર ઉપર ગણીને ચાલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 31 ઓક્ટોબરની વાત કરીએ તો 31 ઓક્ટોબરે તમે જોઈ શકો છો તે પ્રમાણે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. એટલે મિત્રો, આગામી હજુ પણ 5થી 7 દિવસ ગુજરાત ઉપર ખતરો ગણીને ચાલવાનો રહેશે. 1 નવેમ્બરની વાત કરીએ તો 1 નવેમ્બરે સામાન્ય ક્લાઉડ ફોર્મેશન નબળું પડે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય, સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 નવેમ્બરની વાત કરીએ તો 2 નવેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, પરંતુ જે વરસાદ છે એ વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થાય, એટલે સૌરાષ્ટ્ર ઉપર હજુ પણ લો ક્લાઉડ ફોર્મેશન આગામી 5 દિવસ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 નવેમ્બરની વાત કરીએ તો 3 નવેમ્બરે પણ એ જે ક્લાઉડ ફોર્મેશન છે થોડું નબળું પડે.